હલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ને I hope કે તમે બધા મજામાં જશો. અને આજે આપણા બ્લોગની શરૂઆત, વિડીયોની શરૂઆત છે ને આપણે કરી છે અમદાવાદથી. તો આપણે આજે આવ્યા છીએ ahemdabad ભાઈના ઘરે. તો જો કેવી સરસ અમદાવાદની સવાર જોઈ લો. અહીંયા છે એ વરસાદ થોડીક થોડીક વારે આવ્યા રાખે અને અહીંયા છે ને પાછળ જ મેટ્રો છે, એ થોડી થોડી વારે નીકળા રાખે છે. અને આ અહીંયા ભાઈના ઘરે જો મસ્ત પાડેલા પોપટ છે, જો કેટલા સરસ છે. અને આ છે આપણે ભાઈનું ઘર. તો અહીંયા અંદર છે એ બધા પોતપોતાનું કામ છે એ કરે છે. જય શ્રી કૃષ્ણ. ક્યાં આવ્યો તું આઈ છે?
મામાની ઘરે.
મામાના ઘરે. મામાના ઘરે જો મામીના શોખ છે કેવા કેવા. અહીંયા અહીંયા અમારે ખુશીબેન બેઠા છે ને અહીંયા મારા મા, અને આ અહીંયા છે આ બે ભાઈની દીકરીઓ જી ઉઠી ગયું છે, પણ હજી સૂતી હોય ને એ ટાઈપમાં ઉઠ્યું છે. નહીં બેટા? હલો. અમારે મંથનભાઈને જો અહીંયા મામાના ઘરે આવીને છે ને જો રમવાની મોજ પડી ગઈ છે. और यहाँ पे भाभी कर रही है. हेलो. अभी मेरा काम था શાક બનાને કા, તો ભીંડાનું શાક મસ્ત મજાનું મેં બનાવી લીધું છે, કરેલી ખીચડી. અને હજી પણ એક નવીન વસ્તુ છે, તમને ચાલો બીજી બતાવું. ઓલા રૂમની બાલ્કની છે ને મસ્ત મજાના પોપટ હતા, અને આ રૂમની બાલ્કની છે ને એની અંદર એ મસ્ત મજાનું નાનું એવું ગાર્ડન છે ભાઈના ઘરે. અને ગાર્ડનની આરે આરે અહીંયા પણ, તો હાલો તમને બધાને છે ને ચકલીઓને મળાવું. જો કેટલું છે અહીંયા મસ્ત એવું છે ભાભીએ. અને આ રહી અહીંયા નાની નાની મસ્ત. મંથન, મજા આવી ગઈ ને મંથન મામાના ઘરે? નહીં, મસ્ત મસ્ત બધું રમવાનું ને.
બે.
હા, મંથનભાઈને મજા આવી ગઈ. મંથન ahemdabad આવ્યો નહીં મંથન?
જો હું ગઈ હતી એક્ઝામ દેવા બપોરે બાર વાગે, હું અને ભાઈ બે તો આવ્યા છીએ એક્ઝામ દઈને. ઘડિયાળમાં વાગી ગયા છે અત્યારે જો ચાર. અને આવીને ભાઈએ હજી જમ્યું છે અને ભાભીએ જમ્યું ને મારે છે શ્રાવણ મહિનો, તો મેં કંઈ ખાધું નથી. અને હવે ટાઈમ છે થોડોક, તો હવે અમારે જ આવવું છે laldaevaja થોડી ખરીદી કરવા. અમારા મંથનભાઈ, નહીં મંથન, અમારા મંથનને તો બસ એના મામીનું આ માછલી ઘર જ બહુ ગમે છે, નહીં દીકા? અમે પહોંચી ગયા છીએ જો laldaevaja ને આજે laldaevajaમાં છે ને બહુ બધી ભીડ છે. રવિવારની રજા અને ઉપરથી આજે છે ને એક્ઝામ હતી ને તો વધારે ભીડ છે બધાની. અમદાવાદની અંદર જો આજે એટલી બધી ભીડ છે ને કે પગ મૂકવાની એ જગ્યા નથી. સૌથી સસ્તામાં સસ્તું માર્કેટ અમદાવાદનું laldaevaja છે. અહીંયા નાના છોકરાના મોટાના બધાના કપડાને મારે થોડીક ખરીદી કરવી હતી મંથન માટે, અને મારું તો કંઈ નક્કી નહોતું ને હારે હારે મારી એ કરી લીધી ખરીદી મેં તો. હારે હારે આજે રવિવાર છે ને તો આજે અહીંયા રવિવારી એ ભરાય છે બહુ. ત્યાંય બહુ બધી વસ્તુ સસ્તી મળે, ઘરની ઘરવખરીથી માંડીને તમામ વસ્તુ મળે. તો ટાઈમ મળશે તો આપણે રવિવારીમાં પણ જવું છે, તો પહેલાં ખરીદી કરી લઈએ અહીંયાથી. જો laldaevajaથી આપણે આવી ગયા છીએ રવિવારી, રવિવારીમાં અહીંયા વાસણ બહુ સસ્તું મળે છે. હવે એક ચક્કર રવિવારીમાં પણ લગાવી લઈ. અને અહીંયા માણાની ભીડતા જો બહુ જ ની છે. અહીંયા જો પ્લાસ્ટિકની વસ્તુથી માંડીને ઘરની ઘર વખરીની બધી ચીજ વસ્તુ છે ને જો અહીંયા રવિવારીમાં મળે. જૂની વસ્તુ એ જૂનવાણી વસ્તુ અહીંયા બહુ જોવા મળે છે. સાયકલોના ટાયરો ને પ્લાસ્ટિકની વસ્તુ ને ડિનર સેટ ને વાસણ ને બધી વસ્તુ અહીંયા મળે છે. તગારા ને જો કબાટથી માંડીને ચૂલા, અહીંયા બધી એટલે બધી વસ્તુ મળે છે. જો તમે જોઈ લ્યો. અમારે લેવા છે ઘર માટે થોડાક વાસણ, મેળ આવે ને તો તો જોઈ લઈએ અમે અહીંયાથી વાસણ, અને લેવું હોય તો લઈ લઈએ થોડું ઘણું. જો ને આપણે laldaevaja ગયા હતા તો કેટલી સરસ સસ્તામાં જે એકદમ સરસ કુર્તી અને આ મસ્ત મજાની એક બ્લેક કલર મારો ફેવરેટ કલર છે, તો એની હે ને એક પેર મેં લીધી છે. અમારા મંથન માટે બહુ સસ્તામાં જો ટી શર્ટ પેર કેટલું સરસ. અને આ આપણે ગયા હતા ત્યાંથી રવિવારીમાં મસ્ત એટલી બધી ખરીદી કરી લીધી ઘર માટે. આવ્યા હતા એક્ઝામ દેવા, મંથન માટે આવ્યા હતા, આવ્યા હતા બીજા કામે. અને આપણે અહીંયા જો ભાભીના ઘરે કરી લીધી છે ખરીદારી. તો આપણી સાતમની ખરીદારી છે ને અમદાવાદમાંથી થઈ ગઈ. એ અમદાવાદની રવિવારીમાંથી અને laldaevajaમાંથી.
થઈ ગઈ.
કેટલી બધી ખરીદારી છે એ સસ્તામાં પતી ગઈ છે આપણે જો સાતમ.
હા હા.
ઘરવખરીની ખરીદારી કરવી હોય ને તો અહીંયા સસ્તામાં સસ્તું અહીંયા આવવાનું,
ahemdabad की एडवर्टाइज हो जाएगी।
હા, ahemdabad આવવાનું. જો રમકડા પણ બહુ સસ્તા સસ્તા મળે નહીં મંથન? અમારા મંથનભાઈએ જો એક ખટારો, રિક્ષા, સાયકલ અને એક જીપ ભેગા ભેગ અમારા મંથનભાઈને રમકડા છે ને એ લઈ લીધા છે. એ પણ બહુ સસ્તા આવ્યા જો.
ખોલ.